નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 9 જુલાઈ 2025ને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ હજુ સુધી કપાસનો સંગ્રહ કરેલ છે અને મક્કમ છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો કપાસના વાયદા બજાર, રૂખડા બજારની સ્થિતિ સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, ખાસ કરીને કપાસની બજારમાં ટૂંકા ગાળા માટે ભાવ આજે સ્થિર રહ્યા છે અને રોજની બજારો વધે છે, પરંતુ કપાસના કોઈ મોટી લેવાલી નથી, જેને કારણે માર્કેટ યાર્ડમાં ભાવ સારા અને કપાસના 1650ની આસપાસ સ્થિર છે. અને બીજી તરફ રૂની બજારો વધે છે અને સીસીઆઈ દ્વારા પણ રૂનું વેચાણ વધી રહ્યું છે અને વૈશ્વિક બજારમાં ભાવ નરમ છે, પરંતુ લોકલ બજારનો સિનારીઓ અલગ જ હોવાથી બજારમાં બે તરફની ચાલ જોવા મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને રૂની બજારમાં તેજીનો દોર યથાવત છે અને આજે ખાંડીએ 300 રૂપિયાનો સુધારો થતાં રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને હાલના તબક્કે બજારમાં કોઈ મોટી મંદી કે તેજી દેખાતી પણ નથી. અને ખાસ કરીને આજે ગુજરાતમાં શંકર રૂનો ભાવ 300 રૂપિયા વધીને 55,800થી 56,000ના હતા અને ખાંડીએ આજે 38,600થી 39,000ના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જામ જોધપુર 1400થી 1651 રૂપિયા, બાબરા 1560થી 1644 રૂપિયા, જેતપુર 800થી 1616 રૂપિયા, રાજુલા 1300થી 1301 રૂપિયો, બગસરા 1200થી 1555 રૂપિયા, રાજકોટ 1200થી 1670 રૂપિયા, અમરેલી 865થી 1652 રૂપિયા, સાવરકુંડલા 1450થી 1621 રૂપિયા, જસદણ 1331થી 1656 રૂપિયા, બોટાદ 1400થી 1614 રૂપિયા.